વર્ષોથી લોકોની શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર Ayodhya, એમાં રામલલાની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. બધે જ રામમય માહોલ છે. બાવીસ તારીખે પણ ઊંઝા APMC માં રજા રાખવામાં આવેલી છે અને એકવીસ તારીખે સાંજે રામધૂન, હનુમાન ચાલીસા અને સાંજે આ મહાઆરતીનો પ્રસંગ રાખેલો છે. સમગ્ર APMC બિલ્ડિંગ અને બધાના જ બધી જ દુકાનો પર દીવા અને તોરણથી શણગારવામાં આવશે, રંગોળી પૂરવામાં આવશે. મેઇન ગેટ આગળ પણ સુશોભન કરવામાં આવનારું છે. બાવીસ તારીખે સવારે અહીંયા રામધૂન, બપોરે મહાઆરતી અને લોકોને મહાપ્રસાદનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે. અને APMC માં બાવીસ તારીખે રાત્રે લગભગ પાંચ હજાર દીવડાઓથી શણગારી અને એનો મહોત્સવ ઉજવવામાં આવે છે. ભવ્ય આતશબાજી કરવામાં આવે.